ખાંભાના પ્રાથમિક સેન્ટર કુમાર શાળાના ગ્રાઉન્ડમાં એક કલાકથી ચાર બાળકો શાળામાં ફસાયા. ખાંભા પે સેન્ટર કુમાર શાળાના શિક્ષકોની ઘોર બેદરકારી સામે આવી. પે સેન્ટર કુમાર શાળાના શિક્ષકો શાળાના ગેટ પર તાળા મારી જતા રહેલ, ચાર બાળકો ફસાયા. બાળકો શાળામાંથી શનિવાર હોવાથી 11 વાગ્યે છૂટવા છતાંય ઘેરે ન આવતા વાલીઓ શાળાએ પહોંચ્યા. ખાંભા પે સેન્ટર કુમાર શાળાના ગેટમાં એક કલાકથી તાળા માર્યા હતા. બાળકો એક કલાકથી વધારે સમયથી ભૂખ્યા અને તરસ્યા શાળાના ગ્રાઉન્ડમાં ફસાયા. જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરતા શાળાના તાળા ખોલવામાં આવ્યા.